સોમનાથમાં વેણેશ્વર મંદિર પાસે આવેલ બે બંધ મકાનના તાળા તૂટ્યા. પ્રભાસ પાટણમાં સોમનાથ સોસાયટીના બે બંધ મકાનોમાં ઘરના તાળા તોડી તસ્કરોએ રોકડ અને ઘરેણાની ચોરી કરી છે. સોમનાથ સોસાયટીમાં રહેતા મંદિરના પૂજારી દીપકભાઈ ત્રિવેદી બહારગામ હોય તેના બંધ મકાનનું તાળું તૂટવા પામ્યું હતું. હાલમાં પૂજારી દીપક ત્રિવેદી અમદાવાદ હોય તેથી તેઓના આવ્યા બાદ કેટલી મત્તાની ચોરી થવા પામી છે તેની વિગત જાણવા મળી શકે તેમ છે. તેવી જ દીપકભાઈના ઘરની સામે રહેતા હીરાબેન સોલંકીના બંધ મકાનમાં પણ તાળા તૂટ્યા છે, જેમાં સોનાના બે બુટિયા, બે સોનાના પાટલા, બે સોનાના દાણા, સોનાનો સિક્કો અને રોકડ રૂપિયાની ચોરી થયેલ છે. અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.
બોલો.
સોનાનો ટીકો, પછી બુટિયા, પછી વીંટી, સોનાના પાટલા અને સાંકરા અને રોકડા રૂપિયા એ મારા ઘરમાંથી ચોરી થયેલી છે.
તમે ક્યાં ગયા હતા?
અમે મારા છોકરાને ઘરે ગઈ હતી હું.
કઈ બાજુ?
હા, હરિજનવાસમાં
હા,
મારા છોકરાને ઘરે હું ગઈ હતી.
તમારું નામ?
મારું નામ હીરુબેન પરસોત્તમ સોલંકી.
દરવાજા.
કઈ વાંધો નહીં.